નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં આવેલું ગોરવા પોલીસ સ્ટેશનની પાછળ બજાણીયા વાસ અને માડી મહોલ્લો આવેલો છે. પાઇપલાઇનની સમસ્યા સાથે પાણીની સમસ્યા બજાણીયા વાસ અને માડી મહોલ્લામાં કે જે નવીનીકરણ પાણીની લાઈનો નાખવામાં આવી રહી છે, તેમાં માડી મહોલ્લાની અંદર એન્જિનિયર દ્વારા પાણીની જે પાઇપલાઇનો છે તે જૂની નાખી દેવામાં આવે છે. બજાણીયા વાસ અને માડી મહોલ્લાના રહીશો દ્વારા એન્જિનિયરનો વિરોધ કરવામાં આવ્યો. એન્જિનિયર દ્વારા કહેવામાં આવ્યું કે તમારા રીતે કામ નથી કરવાનું, કામ તેમને કરવાનું છે. એ પાઇપલાઇન જૂની નાખે કે નવી એ તેમને જોવાનું નથી. રહીશો દ્વારા તેમને 10 વર્ષ જૂની પાઇપો છે એ જ પાઇપો કાઢી અને ફરી નાખી રહ્યા છે તેવું કહેવામાં આવી રહ્યું છે. તો કોર્પોરેશને નવી પાઇપોને ટેન્ડર પાસ કરી આપ્યું છે, તે જૂની પાઇપો કેમ નાખી આપે છે તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું. રહીશોનું તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. ત્યારે એન્જિનિયર અજય ડોડિયા વોર્ડ નંબર 8ના જે છે તેઓ દ્વારા કહેવામાં આવ્યું કે આ જે પાઇપલાઇન છે જૂની તે જ નાખીશ, તમારાથી થાય તે તોડી લો, જેની કમ્પ્લેન કરવી હોય તેમને કમ્પ્લેન કરી શકે છે તેવું એન્જિનિયર અજય ડોડિયા દ્વારા કહેવામાં આવ્યું.
ગોરવા પોલીસ સ્ટેશન પાછળ માડી મોહલ્લા મેં બજાણીયા વાસનો માડી મોહલ્લાની પાણીની પાઇપ, ગંદુ પાણી આવતું ને ગંદી પાઇપો અમારે નાખે છે. અમે અત્યારે બધી નવી પાઇપો નાખી છે ને અમારે માડી મોહલ્લામાં ઘણી ગંદી પાઇપો નાખે છે. અત્યારે અમે નવી પાઇપની માંગણી અમે કરીએ છીએ, પણ ત્યાં એ લોકો એમ કે ના, આ જ પાઇપો અમારે નખાશે, બીજી નાખીએ નહીં અમે આવીએ. એવું શું કામ કરે? અમને નવી જ પાઇપો જોવે. અમારે પાણીની નવી પાઇપની માંગણી અમારે છે અને ચોખ્ખું પાણી જો, ગંદુ પાણી આજે 7-8 વર્ષે અમે ગંદુ પાણી પીએ છીએ.
અને એ લોકો
બોલો, અને એ લોકો કે કેવા જે તમારે જે થાય એ કરી લો, અમારે કોઈ અમારી જો ચાલે નહીં કોઈનું, અમે જે કરીએ એ જ થશે એમ કે છે. તો એવું ક્યાં સુધી અમે ચલવીશું? હે નીરુબેન.
આ ગોરવા પોલીસ સ્ટેશન પાછળ માળી મોહલ્લો અને બજાણીયા વિસ્તાર છે. અહીંયા આગળ પાણી માટેની નવી લાઇનનું નવીનીકરણ થઈ રહ્યું હતું અને એમાં બધે જ નવી લાઈનો નાખવાની હતી, જેની જગ્યાએ અત્યારે અમારા જે મોહલ્લાની અંદર જૂની પાઇપો જે ઓલરેડી 10 વર્ષથી વપરાયેલી છે એ પાઇપલાઇનો અત્યારે નાખવામાં આવી રહી છે, જેનો અમે લોકો વિરોધ કરીએ છીએ. જ્યારે બધી જ નવી લાઈન નખાઈ રહી છે તો અમારા એરિયામાં આ જૂની લાઈનો કેમ? કારણ કે અમે છેલ્લા 6-7 વર્ષથી ગંદા પાણીની તકલીફથી અમે પીડાઈએ છીએ અને અત્યારે ચોખ્ખા પાણી માટે જ અમે આ રજૂઆતો કરી છે. જો બધે જ નખાતી હોય નવી લાઈનો તો અહીંયા આગળ અમને કેમ આ રીતે કરવામાં આવે છે? અમારી એટલી જ માંગણી છે કે અમને પણ અધિકાર છે, ચોખ્ખું પાણી મળવું જોઈએ અને અમને પણ નવી લાઈનો મળવી જોઈએ.
જ્યારે રજૂઆત કરી તો અમને આવી રીતે કરે.
તમને એન્જિનિયર દ્વારા શું કહેવામાં આવ્યું? તમે એન્જિનિયરની રજૂઆત
જે એન્જિનિયરને રજૂઆત કરવામાં આવી.
એન્જિનિયર જે છે અજય ડોડિયા સાહેબ, એમને અહીંયા આગળ હતા. અમે એમને રજૂઆત કરી કે તમે બધી જ જગ્યાએ નવી લાઈનો નાખેલી છે તો તમે અમારા વિસ્તારની અંદર પણ તમે નાખી આપો, અમારા ફરિયામાં નાખી આપો. તો એમણે કીધું કે ભાઈ અમારે તમને પૂછીને કામ નથી કરવાનું, અમારે જે કરવાનું છે અમે અમારી રીતે કરીશું અને અમને તમારે કહેવાની જરૂર નથી. અમે એમનો વિરોધ કર્યો કે સાહેબ આ વસ્તુ ખોટી છે, તો એમનું કહેવું એવું છે કે તમારાથી જે થાય એ કરી લેજો, બરાબર છે, તમારે જેણે કહેવું હોય એ કરી લેજો, તમારે જે ઉખાડતું હોય તમે ઉખાડી શકો છો, બરાબર છે. બાકી અમે જે આ લાઈન નાખવાની છે અમે એ રીતે અમારે નાખવાની, તમારે કીધા પ્રમાણે અમે નથી ચાલવાનું. આ રીતનો એમનો જવાબ છે.
હમણાં
અમારી માંગણી એટલી જ છે કે જે રીતે આ બધી લાઈનોમાં બધા ફળિયામાં નવી લાઈનો નાખેલી છે, એ રીતે અમારા ફળિયામાં પણ નવી લાઈનો આવે, જેથી કરીને આ જે ગંદા પાણીનો અને પ્રોબ્લેમ છે એ કાયમ માટે દૂર થઈ જાય. નવી લાઈનો આવવાથી ચોખ્ખું અને સુંદર, ચોખ્ખું અને સ્વચ્છ પાણી અમને પણ મળશે.
શું નામ આપનું?
મારું નામ વિજય માલી છે, માળી મોહલ્લા, ગોરવા પોલીસ સ્ટેશન પાછળ.